રમઝાનના પવિત્ર માસની પૂર્ણાહુતિ થઈ છે, એટલે હવે આવતીકાલે ઈદ ઉલ ફિત્રનો તહેવાર હોય ત્યારે અહીંયા મસ્જિદમાં એતેકાફમાં જે લોકો છે તે બેસતા હોય છે. ખાસ કરીને મસ્જિદમાં 20થી 25 જે મુસ્લિમ સમાજના જે યુવાનો હોય કે પછી જે લોકો હોય તેઓ એતેકાફમાં બેસીને ખાસ કરીને બંદગી કરતા હોય છે. 10એ 10 દિવસ તેઓ મસ્જિદમાં જ રહેતા હોય છે. જમવા, ખાવા, પીવાનું બધું જ તેઓ જે છે તે વાદળથી એટલે કે આસમાનથી તેઓ પરહેજ કરતા હોય છે. એટલે આજે જ્યારે ઈદનો ચાંદ જ્યારે
दूर फरमा, परेशानियों को दूर फरमा।
ઈદનો જ્યારે ચાંદ દેખાયો છે, એટલે ચાંદ દેખાઈ ગયો હોય ને આવતીકાલે જ્યારે ઈદ ઉલ ફિત્રનો તહેવાર હોય ત્યારે આજે તેઓને રિલીઝ કરવામાં આવ્યા છે, એટલે કે તેઓને એતેકાફમાંથી મુક્તિ મળી છે. ત્યારે જે મૌલાના સાહેબ છે તેઓ દ્વારા દુઆ કરવામાં આવી રહી છે અને તેઓનું જે ઇસ્તકબાલ છે તે મુસ્લિમ બિરાદર દ્વારા કરવામાં આવી રહ્યું છે.
يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. الصلاة والسلام عليك يا رسول الله صلى الله تعالى عليه وسلم. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.
આપ જોઈ શકો છો કે જે યુવાનો જો એતેકાફમાં બેઠા હતા તેઓને આજે એતેકાફમાંથી મુક્તિ મળી છે. ચાંદ દેખાઈ ગયો છે. આપણી સાથે મૌલાના તાજુદ્દીન સાહેબ સાથે ફરી એકવાર આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી મૌલાના સાહેબ, એતેકાફમાંથી 20થી 25 લોકો બેઠા હતા નૂર ઇલાહી મસ્જિદમાં, તેઓને રિલીઝ કરવામાં આવ્યા છે, એટલે આજે તેઓ જે દુનિયાવી જે મુઆશરા છે તેમાં એ લોકો હવે છે. શું કહેશો આપ, એતેકાફનું મહત્વ શું છે?
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। एतकाफ़ ये सुन्नत मुस्तफ़ा है और ख़ुसूसन एतकाफ़ इसलिए किया जाता है कि बंदे का रिश्ता दुनिया से कट कर के अल्लाह तबारक व तआला के साथ मज़बूत हो जाए। और एक वजह ख़ास ये भी है कि हमारे इस पाक महीने के अंदर शब कद्र एक रात है जो इस आखिरी अशरे में आती है, तो वो ख़ुसूसन बंदे को मिल जाए। इसके अलावा वो ज़्यादा से ज़्यादा आखिरत की तैयारी कर सके, उसका दिल मस्जिदों में लगे। इसके अलावा बहुत सारी बातें हैं जो एतकाफ़ से जुड़ी हुई हैं। बस हम यही दुआ करते हैं कि अल्लाह तबारक व तआला जहाँ कहीं भी लोग एतकाफ़ में बैठे हैं, अल्लाह ताला इनके एतकाफ़ को कबूल व मकबूल फ़रमाए और अल्लाह तबारक व तआला इसी तरह मुसलमानों को मस्जिदों को आबाद करने की तौफ़ीक़ अता फ़रमाए।
જી, આપણી સાથે જે એક ભાઈ એતેકાફમાં બેઠા છે તેઓ સાથે વાત કરીશું. જી, એતેકાફમાં બેઠા હતા, શું એતેકાફમાં ખાસ શું કરવામાં આવે છે 10 દિવસ પહેલા? એટલે કયા પ્રકારની ઘરમાં ને આમાં કંઈક ડિફરન્ટ પડતો હશે ને?
ઇબાદત, કુરાન શરીફ, નમાજ પઢવાની, કુરાન શરીફ પઢવાનું, ઇબાદત કરવાની, દુનિયા ઇબાદતથી અંદર રહેવાનું, અલ્લાહની રાહમાં કામ કરવાનું.
કેટલા વર્ષોથી આપ એતેકાફમાં બેસો છો?
3 વર્ષથી.
3 વર્ષથી. શું છે દુનિયાવી અને દીન સાથે આપ અટેચ રહેતા હશો?
હા, એટલે એતેકાફમાં બેસો ત્યારે તમારા દિમાગમાંથી દુનિયાવી ખ્યાલ બધા જ નીકળી જાય.
શું?
એ પછી તમારે તમે હોય ને તમારો રબ હોય એ તમે ઇબાદત કરી શકો છો.
અચ્છા, ચાલો, શું કહેશો આપ એતેકાફને લઈને?
હા, મારે 59 વર્ષ થયા.
કેટલા વર્ષોથી બેસો છો આપ? બેસો છો કેટલા વર્ષોથી?
59 વર્ષથી.
59 વર્ષથી બેસો છો. એટલે 10 દિવસ જ્યારે આપણે ઘરમાં રહેતા હોય, બહાર દુનિયાવી એમાં રહેતા હોય અને દીની તાલીમમાં તમારે 10 દિવસ મસ્જિદમાં ગુજારવામાં આવતા હોય છે, કેટલો કઠિન રહેતું હોય?
હા, ના, કંઈ નહીં, પણ દુનિયાના વિચારો નીકળી જાય દિલમાંથી.
અચ્છા, દુનિયાના વિચારો છે ને એ દિલમાંથી નીકળી જતા હોય છે, એટલે મોબાઈલ ભૂલી જવાનો, ઘરે પત્ની સાથે રહેવાનું ભૂલી જવાનું, તમામે તમામ જે દુનિયાવી જે લોકો, એટલે કે તમે ખાસ કરીને રમઝાનનો જે પવિત્ર માસ હોય ત્યારે લોકો બજારોમાં ફરતા હોય છે, પરંતુ તે બધાને ત્યાગ કરીને 10 દિવસ મુસ્લિમ સમાજના જે લોકો છે, ખાસ કરીને તેઓ એતેકાફમાં પણ બેસતા હોય છે અને સમગ્ર દેશમાં જે શાંતિ અને અમન અને તમામે તમામ જે તહેવારો છે તે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ઉજવાય તે પ્રકારની દુઆઓ છે તે પણ કરતા હોય છે. હાલ જ્યારે લોકો 20થી 25 જે લોકો છે તેઓ અહીંયા એતેકાફમાં બેઠા હતા નૂરે ઇલાહી મસ્જિદ ખાતે, ત્યારે તેઓનું ફૂલહાર પહેરાવીને અને એકબીજા ગળે મળીને ચાંદની જે મુબારકબાદ છે તે ચાંદની મુબારકબાદ પાઠવી રહ્યા છે. ત્યારે મુબારકબાદ જે છે તેઓ પાઠવતા હોય છે. આપ જોઈ શકો છો કે જે પરમાત્મા સાથે, અલ્લાહની સાથે અટેચ રહેવા માટે અને જે દીનની સાથે લગાવ વધે તે હેતુસર એતેકાફમાં લોકો બેસતા હોય છે અને જે મોટી રાત, શબે કદરની જે રાત કહેવાતી હોય છે તે રાત પણ. હલો, આવું છું, ચાલો થોડી વાર. જે સાફો પહેરાવીને અને ફૂલહાર પહેરાવીને જેઓ એતેકાફમાં બેઠા હોય તેઓનું જે સ્વાગત છે તે સ્વાગત અહીંયા કરવામાં આવી રહ્યું છે. પહેલાં પણ જણાવ્યું એ પ્રકારે આપ સર્વે લોકોને ચાંદની ખૂબ ખૂબ મુબારકબાદ અને ઈદની પણ મુબારકબાદ પાઠવીએ છીએ. એતેકાફ જે છે તે એતેકાફમાં બેસવાનું મહત્ત્વ એવું હોતું હોય છે કે છેલ્લા 10 દિવસ, આમ તો લોકો મસ્જિદમાં જ્યારે નમાઝ પઢતા હોય ત્યારે એતેકાફની નિયત કરી લે, એટલે જેટલો ટાઈમ મસ્જિદમાં તે રહેતા હોય તે એતેકાફનો સવાબ અને પુણ્ય જે છે તે મળતું હોય છે. પણ ખાસ કરીને જે રમઝાનનો પવિત્ર માસ હોય ત્યારે રમઝાનના પવિત્ર માસના એટલે છેલ્લા 10 રોજા જ્યારે હોય ત્યારે છેલ્લા 10 રોજા દરમિયાન જે લોકો છે તે એતેકાફમાં બેસતા હોય છે અને ખાસ જે ઇબાદત છે તે ઇબાદતમાં તેઓનો સમય જે છે સમય પસાર કરતા હોય છે. હાલ આ નૂરે ઇલાહી મસ્જિદના દ્રશ્યો છે કે જ્યાં જેઓ એતેકાફમાં બેઠા હતા તેઓનું ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું છે અને ચાંદની અને ઈદની જે મુબારકબાદ છે તેઓ દ્વારા પાઠવવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા. પાછળ હતા તમે.